પોરબંદરની આશા બ્લડ બેંક ખાતે વિશ્વ રક્તદાતા દિવસની અનેરી ઉજવણી કરાઈ હતી, જેમાં સૌથી વધુ વખત રક્તદાન કરનારા રક્તદાતાઓનું સન્માન પણ કરાયું હતું. પોરબંદરમાં વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે આશા બ્લડ બેંક અને કમ્પોનેન્ટ સેન્ટર તથા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા R A F Global Foundation, Academic Association, J C I Porbandar પ્લસના સહયોગથી મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાગૃત નાગરિકોએ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરી અને સમાજ પ્રત્યેનું પોતાનું ઋણ અદા કર્યું છે. સંસ્થા દ્વારા તમામ રક્તદાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સૌથી વધુ વખત રક્તદાન કરનાર રક્તદાતાઓનું પણ સન્માન કરી બિરદાવવામાં આવ્યા હતા. આશા બ્લડ સેન્ટર છેલ્લા એકવીસ વર્ષથી સિકલ સેલ, થેલેસીમિયા, હિમોફિલિયાના દર્દીઓને વિનામૂલ્યે રક્ત પૂરું પાડે છે તથા કેન્સર કે અકસ્માતગ્રસ્ત હોય કે ડિલિવરી જેવા કેસમાં બ્લડ અને તેના કમ્પોનેન્ટની જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે. જિલ્લામાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે અનેક સંસ્થાઓ દ્વારા, અનેક ગામો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. જન્મદિવસ હોય કે પુણ્યતિથિ, ભગવત સપ્તાહ હોય કે કોઈ તહેવાર હોય ત્યારે સાથોસાથ રક્તદાન કેમ્પનું પણ અવશ્ય આયોજન કરતા જાગૃત ઓર્ગેનાઇઝર્સ કે જે પોતાની આજુબાજુના લોકોને પણ રક્તદાન કરવા પ્રોત્સાહિત કરતા હોય છે, તે લોકોનું પણ સન્માન કરાયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
नमस्कार, मैं डॉक्टर अनुपम नागर, प्रिंसिपल, गुरुकुल महिला आर्ट्स एंड कॉमर्स कॉलेज। आज विश्व रक्तदान दिवस है, बहुत ही महत्वपूर्ण दिन है, International World Blood Donation Day। बड़े प्रकार प्रकार के हम जानते हैं सर दान होते हैं, लेकिन मैं समझता हूं कि सबसे उत्तम और सर्व उच्च कोटि का अगर कोई दान है वो रक्तदान है। कितनी सारी बीमारियों से आज विश्व में कितने सारे बच्चे, बुजुर्ग सब पीड़ित हैं, ग्रसित हैं। और जब एक व्यक्ति रक्तदान करता है तो वो एक नहीं तीन तीन प्राण बचा रहा है। ऐसा कहते हैं कि रक्तदान करने से कैंसर जैसी बीमारियां भी दूर हो जाती हैं। विशेषज्ञों का कहना है कि जो नियमित रूप से रक्तदान करते हैं you know उनसे बड़ी जो पेचीदा बीमारियां होती हैं वो भी खत्म हो जाती हैं। तो आज इस अवसर पे आप सबसे मैं आह्वान करना चाहता हूं कि दिल से सामने आइए, you know कम से कम जो है हर व्यक्ति अगर ये संकल्प करे कि मैं पूरे विश्व पूरे वर्ष में जो एक समय अवधि है तीन महीने की, हर तीन तीन महीने में अगर रक्तदान करूं तो जितने कितने सारे हमारे जो पीड़ित लोग हैं, भाई बहन हैं, you know उनको रक्त मिलेगा, उनको प्राण दान कर सकेंगे आप। चाहे बेटी हो, चाहे बच्चा हो, माँ बाप हो, दादाजी हो, दादी हो, नानी हो, इन सब के प्राण की आप एक तरह से रक्षा कर रहे हैं।
जो एक गलतफहमी है सर कि रक्तदान करने से आपका जो है खून कम हो जाता है, ये भी एक मिथ्या है, एक धारणा है। बल्कि जो है ऐसा कहते हैं कि अड़तालीस घंटे में जो खून आपने जो रक्तदान किया है वो पुनः आपके शरीर में पुनः जो है वो सर्जित हो जाता है। इसलिए इस तरह की कोई गलतफहमी, कोई गलत धारणा ही ना रखिएगा। आइए आज विश्व रक्तदान दिन के अवसर पर हम लोग मिल के रक्तदान करें और अपने भारत के जो हमारे पीड़ित, जो बीमार जो बच्चे हैं, बड़े बुजुर्ग हैं, उनकी इस तरह से हम प्राण बचा के रक्षा करें। जय हिंद।
રાજેશ, મારું નામ, આખું નામ રાજેશ વિઠ્ઠલભાઈ શાહ. મેં ટુ કુલ એકસો ઓગણત્રીસ વખત રક્તદાન કર્યું છે. પહેલી વાર રક્તદાન કર્યું ત્યારે મારા માતા પિતાના સપોર્ટથી મને રક્તદાન કરવામાં આવ્યો મળ્યો અને હું જ્યારે બી રક્તદાન કે કોઈને બ્લડ જોઈતું હોય તો ત્યારે હું બ્લડ વ્યવસ્થા કરી દઉં. મારા પપ્પા એમ કહેતા હતા કે તું પાછો હોસ્પિટલ જા, બીજી વધારે બ્લડની જરૂર પડતી હોય તો પાછી વ્યવસ્થા કરી એ લોકોને રક્ત પૂરું પાડે. મેં અત્યાર સુધી એકસો ઓગણત્રીસ વખત રક્તદાન કર્યું છે. રક્તદાન કરવું કંઈ ખોટું નથી, શરીર માટે સારું છે.
ઘણી એવી માન્યતા હોય છે કે ભાઈ, રક્તદાન કરીએ એટલે શક્તિ આવી જાય ને લોહીના ટકા ઘટે.
રક્ત- રક્તદાન કરવાથી
ખરેખર શું તમે એકસો ઓગણત્રીસ વાર કર્યું, શું કહેશો?
રક્તદાન કરવાથી કોઈ પણ જાતની અશક્તિ આવતી નથી, શરીર માટે સારું છે અને શરીરમાં નવું રક્ત બને છે.
મારું નામ આશીષ થાનકી, મેનેજર, આશા ચિલ્ડ્રન હોસ્પિટલ અને બ્લડ બેંક. આજે વર્લ્ડ ડોનર ડેના દિવસે અમારે ત્યાં એક પ્રોગ્રામનું, અમે કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં અત્યાર સુધીમાં છેલ્લા અઢાર વર્ષથી અમારે ત્યાં રેગ્યુલર જે ડોનર આવે છે તે લોકોનું અમે સન્માન કરેલ છે, એ લોકોને ગિફ્ટ આપેલ છે અને સમાજને આજના દિવસે અમે એ બાબતે વાત કરી અને એવો સંદેશો પહોંચાડીએ છીએ કે રક્તદાન કરો અને થેલેસેમિયા હોય, એક્સિડન્ટ કેસ હોય, ગમે તે લોકોને બ્લડ મળે એની વ્યવસ્થા હંમેશા કરવા માટે જો ડોનર નથી, બરોબર છે, તો આ શક્ય નથી. આજના દિવસે હું ખાસ સારી સામાજિક, સરકારી અને પોરબંદરની બીજી એનજીઓ જેટલી છે, જેના થકી અમને આખું વર્ષ બ્લડના કેમ્પ મળે છે અને અવિરત સેવા અમે આ પૂરી પાડીએ છીએ, એનો પણ આજે અમે આભાર માનીએ છીએ.